માંડવીના નાના ભાડીયામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમમાં ગામના ગરીબ વર્ગના લોકોને મળ્યો સરકારની વિવિધ યોજનાઓનો લાભ.
તારીખ પંદર ડિસેમ્બરના દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈએ ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ પ્રસંગે આખા દેશમાં વિકસિત રાષ્ટ્રના વિઝનને લઈને આવા રથ મૂક્યા છે. માંડવી તાલુકા મુકામે તારીખ ચોવીસ નવેમ્બરના આ વિસ્તારનો લોકપ્રિય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈએ મસ્કા ગામની ધીંગી ધરા ઉપરથી આ રથને લીલી ઝંડી અપાવી. આજે આ નાના ભાડિયા પવિત્ર ધરા ઉપર આવી છે. આજે નાના ભાડિયામાં સૌ ગ્રામજનોએ ઉમળકાભેર આ રથનું સ્વાગત કર્યું અને મોદી સાહેબની ગેરંટીને સન્માન આપ્યું.
ખાસ કરીને ગામડાઓમાં ઘણા બધા ગરીબોને આનો યોજનાઓનો જે લાભ મળે છે.
આદરણીય નરેન્દ્રભાઈએ જ્યારથી ગુજરાત અને રાષ્ટ્રનો જ્યારે સુકાન સંભાળ્યો છે ત્યારથી અનેક લોકોને આ યોજનાનો લાભ મળી રહ્યો છે અને અનેક લોકો આનાથી લાભાન્વિત છે અને ખૂબ રાજીપો વ્યક્ત કરી રહ્યા છે.
આજની આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા નાના ગા નાના ભાડિયા ગામે પધારી અને સૌ નાના ભાડિયા ગ્રામજનો, અમારા વહીવટદાર શ્રી રાણસીભાઈ ગઢવી, અમારા જિલ્લા પંચાયતના સદસ્ય વિરમભાઈ, તાલુકા પંચાયતના સદસ્ય ખીમરાજભાઈ તથા તાલુકા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી સુરેશભાઈ પધાર્યા અને માજી તાલુકા પંચાયત પ્રમુખ નિલેશભાઈ પણ અહીંયા પધાર્યા અને સૌ ગ્રામ ગ્રામજનોએ આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો ઉમળકાભેર સ્વાગત કર્યું અને આ નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે નવ વર્ષની વિકસિત વિકાસની સિદ્ધિઓ છે એમ એમનાથી સૌને સૌ કાંઈ પણ કામ હોય તો અમને જાણ કરજો. તેથી પહેલાં પણ અમારી મિત્રતા છે અને જ્યારે મારા મિસિસ સરપંચમાં હતા ત્યારે પણ દરેકનો બહુ સાથ સહકાર સારો મળેલ છે. આ ભલે અમારા ગામના તલાટી નતા તે છતાંય રાણસીભાઈએ દર વખતે મને કે મારા જેવું કાંઈ કામ હોય તો કહેજો અને વિરમભાઈ ને ખીમરાજભાઈ તો સતત અમારા ભેગા ઊભા રહે છે, ખભેથી ખભો મિલાવીને અમારા ગામના વિકાસના કામોમાં અમને બહુ ખૂબ સાથ સહકાર આપ્યો છે. ભારતીય જનતા પાર્ટીના દરેક અમારા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે હોય કે માજી ધારાસભ્ય આપણા વિરેન્દ્રસિંહ જાડેજા હોય, દરેકે અમને ખૂબ સાથ સહકાર આપ્યો છે અને ગામને વિકાસ ગામનો વિકાસ કરવામાં અમને ખૂબ એમની એમનો સાથ મળ્યો છે અને એમના સાથ સહકારથી જ અમે ગામનો વિકાસ કરી શક્યા છીએ.